તમારું ઢીલું રાખજો.
અરે વાહ, એટલે છોકરો લોટ બાંધે છે ઘઉં.
ખાવો જ પડશે આ.
હાલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો તમે મજામાં છો? મજામાં જ હશો. તો આપણા વ્લોગ જોતા તમે મજામાં જ હશો. તો આજે એક એવું કાર્ય એક ભાઈ કરી રહ્યા છે, તમને બતાવું છું. જોઈ શકો છો તમે, જુઓ આપણે છોકરો લોટ બાંધે છે ઘઉંનો. તને લોટ બાંધતા કોને શીખવાડ્યું?
મારા હાથે હાથે શીખ્યો.
એમ ઘરે બીજા કોઈ નથી?
હા, છે ને એ કામ કરે.
બીજું કામ કરે. વાહ. અને તું શું ખાશો?
મીઠું.
મીઠું ખાશો? આ અમારું નાનકડું એવું એક મંદિર છે. આ એટલે મંદિર એટલે થોડુંક પૂજા કરવાનું થોડુંક સ્થળ છે. તો ફોટો થોડોક આમ ખરાબ પરિસ્થિતિમાં આવી ગયો છે, પણ ફોટો આપણે નવો કરાવવાનો છે, એટલે મઢાવવાનો છે. તો અમારી સાથે બન્યા રહીજો, ભૂલચૂક માફ કરજો, સદાય કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. તો હવે હું કસરત કરું છું, વહી આવો. કસરત તો મારા અત્યારે જેમને કરવાનું છે, કારણ કે એને આપણે આર્મીની નોકરી લેવાડવાની છે. લેવાની છે ને, એટલે દેશની સેવા કરવા માટે એને મોકલવાનો છે. જય શ્રી રામ, જય શ્રી રામ, રઘુનંદન રાજા રામ. તો જો આવી રીતનું અમે આ કસરત કરવાનું મેં ઓનલાઈન મગાવ્યું છે, રૂપિયા સાડી નવસો વાળું. તમે આવું કસરત કરવાનું મગાવી શકો છો, એક્સરસાઇઝ કરી શકો છો. હા, થાકી ગયો છું. આવી રીતનું હોય તે કરાય. નીણનું આઈસર ભરવા જવાનું છું છે વાડીએ, તો આપણી સાથે બન્યા વાડીએ. ફાઇનલી આપણે કડબનું આઈસર ભરવા પહોંચી ગયા છીએ. કલાકમાં કેટલા પુલા ચડાવી દે ભાઈ તું?
કલાકમાં પચાસ સાઠ પૂળા આવી.
બસ કાંઈ વાત
કલાકમાં મને પૂછી સવાલ, એક કલાકમાં આઈસર ફિટ કરી દઈ.
હે બા, એમ હોવું જોઈએ.
હેલો મિત્રો, તો જો અમે આઈસર ભરવા આવી ગયા છીએ ઝારનું. તો જો હેઠ આપણે સુરેશભાઈ ને પ્રવીણભાઈ ને બધા પૂળા અંબાવે છે અને એના માથે આઈસર ખડકીએ છીએ.
હા,
તો ગોપાલભાઈ, તમને કેવું લાગે છે આઈસર માથે?
બહુ મજા આવે છે અને એક કલાકમાં એક આઈસર ફૂલ કરી દઈએ આપણે.
એમ એક કલાકમાં આઈસર ફૂલ. હા, અમારા કાકા છે વિમલના બંધાણી.
હા, પૂળો નાખી લે.
જોઈ લો, આવી ગયો.
આવે છે.
જો આપણી પાસે છે. કલાકના આપણે આઈસર તમને ફિટ કરી દેવાનું, ચાર હજાર રૂપિયા મજૂરી લાગે છે. અમે સો થી સાત જણા હોઈએ છીએ. અને જો આપણા વાડીનો કાંક નજારો, ગામડાની તો મોજ જ અલગ છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે.
હાલો ભાઈ, તમારું ગાડું આગળ લઈ લો. હાલો મારા વાલા. હા, એમ આટક લઈ લો ને એટલે અમારું કામ થઈ જાય. શું કરે બાકી ખાઈ દેવા વગરનો કોટો નહીં ચડે.
નહીં નહીં હાલે, ખાવો જ પડશે આ,
વાહ,
એટલે મેં કે સો હજારમાં છ મહિના શેર નો પડે, મેં
નકર પૂળો ઉપર નહીં જાય.
એમ ને, વાહ.
શેર નો પડે.
અમારા કાળુ આપા જો પણ ઉભા રહી ગયા તે. હા હા, વાહ લે રખડી. અરે વાહ, એટલે શાળા ગયો, પડતા નહીં. હે દાદા,
મજા મજા છે, બીજું શું કહેવાનું હોય? તારા છોકરાને મજા તો આપણે મજા ભાઈ.
હા એના તો જમાવટ દાદા,
અરે બસ,
માતાજીની દયા દાદા, તમારી જેવા બુઝુર્ગની દયા.
અરે માતાજીની કે ભાઈ, માતાજીની કે.
હા
હાલો ને.
ચાલુ ગાડી નાખો બસ. નો ચાલુ ગાડી નાખી ગયા. છેલ્લે છેલ્લે જોડા થઈ ગયા હો ભાઈ હાસા. વસ્તુ સમાપ્ત. એ લાસ્ટ પૂળો કમ્પ્લેટ.
તમારું ઢીલું રાખજો બીજા વાળું.
ઢીલું રાખો, ઢીલું
હાલો હાલો, રેજો, હુકમાં નાખજો ઓલા બીજા.
ઢીલું મૂકો દુશ્મનીઓ.
હાલો, ક્યાં
એ રેજો રેજો, હું શું કઈ ડોલ આનો ટીંગાઈ ગયા.
રેજો.
હાલો ખેંચો. હાલ હાલ હાલો એટલે પણ હાલો હાલો
રાખજે, આંગળી કાઢ નાખ. ક્યાં
નહીં
નાખો હુકમાં.
લઈ લે પણ
રેજો એલા. ક્યાં
હાલો કેહો
ખેંચો.
ક્યાં ક્યાં?
કેહો ગાડી પેક કરી ઉતરે ને આમ.
એટલે હળવા ઉતરી ગયો હો. ફાઇનલ આપણે ભરી નાખ્યું છે આઈસર આખું. આમ જો બધા
એમાં કાંઈ ઘટે તો જિંદગી ઘટે, ઘટે તો જિંદગી ઘટે. ઘટે
જેને ભરાવવું હોય ને અમારો કોન્ટેક્ટ કરો.
જંગ જીતી ગયા જંગ.
આપણે ભરવા વાળા હતા.
ઘરની જ છે, ભરવા વાળા નહોતા, ઘરની જ ભરી છે. અમે કોઈ એવા મજૂર નથી, નંબર નથી લખવા ભાઈ.
નંબર લખી લેજો, નવાણું હાથ નવાણું.
બે કિલો સોનું એમ
વહેલા ન ઉઠાણું તો ન નવાણું ભાઈ, એમના આવ્યા.
એમ
તૂટી નહીં જાય ને?
આપણે આઈસરના નડે એમ હતી ડાળી, એટલા માટે ભાંગવું પડે એમ છે. હાલો ખેંચો તો જઈ.
જઈ મને ખરી મને બોલતો નહીં રે.
હાલો ખેંચો ખેંચો. આ
ગંગી રી અંદર અંદર ગંગી.
હાલો કમ્પ્લીટ કરી નાખ્યું. હાલો ધીરે ધીરે હેઠું ઉતરી જા ભાઈ. તો ફાઇનલી જો નીણ ભરીને જાય ત્યાં ભર્યું તો આપણે આઈસર. તો આ વિડીયોમાં બસ આટલું જ તે. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.